શ્રી વિષ્ણુ ચાલીસા એકાદશીના દિવસે જરૂરથી સાંભળવો જોઈએ તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવામાં આવે તો તમારા ઘરમાં ધન સંપત્તિ વધે છે. તમે મિત્રો દર ગુરુવારે શ્રી વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો, જરૂરથી તમારા ઘરમાં કોઈ ચમત્કાર થશે. તો શ્રી વિષ્ણુ ચાલીસા પાઠ આપણે આજે સાંભળીશું. વિષ્ણુ સુનિએ વિનય સેવક કી ચિતલાય, કીરત કુચ વર્ણન કરું દીજે જ્ઞાન બતાય. વિષ્ણુ ચાલીસા. નમો વિષ્ણુ ભગવાન ખરારી, કષ્ટ નસાવન અખિલ બિહારી। પ્રબલ જગત મેં શક્તિ તુમ્હારી, ત્રિભુવન ફૈલ રહી ઉજિયારી। સુંદર રૂપ મનોહર સૂરત, સરલ સ્વભાવ મોહની મૂરત। તન પર પીતાંબર અતિ સોહત, બૈજંતી માલા મન મોહત। શંખ ચક્ર કર ગદા વિરાજે, દેખત દૈત્ય અસુર દલ ભાજે। સત્ય ધર્મ મદ લોભન ગાજે, કામ ક્રોધ મદ લોભન સાજે। સંત ભક્ત સજ્જન મનરંજન, દનુજ અસુર દુષ્ટન દલ ગંજન। સુખ ઉપજાય કષ્ટ સબ ભંજન, દોષ મિટાય કરત જન સંજન। પાપ કાટ ભવ સિંધુ ઉતારન, કષ્ટ નાશ કર ભક્ત ઉબારન। કરત અનેક રૂપ પ્રભુ ધારન, કેવલ આપ ભક્તિ કે કારણ। ધરણી ધેનુ બન તુમહી ઉપકારા, તબ તુમ રૂપ રામ કા ધારા। ભાર ઉતાર અસુર દલ મારા, રાવણ આદિ કો સહારા। આપ વારાહ રૂપ બનાયા, હિરણ્યાક્ષ કો માર ગિરાયા। ધર્મત્સ્ય તન સિંધુ બનાયા, 14 રતન કો નિકલાયા।
અમિલખ અસુરન દ્વંદ મચાયા, રૂપ મોહની આપ દિખાયા। દેવન કો અમૃત પાન કરાયા, અસુરન કો સવિષે બહલાયા। કૂર્મ રૂપ ધર સિંધુ મજાયા, મંદરાચલ ગિરી તુરંત ઉઠાયા। શંકર કા તુમ ફંદ છુડાયા, ભસ્માસુર કો રૂપ દિખાયા। વેદન કો જબ અસુર ડુબાયા, કર પ્રબંધ ઉન્હે ઢૂંઢવાયા। મોહિત બનકર ખલ હી નચાયા, ઉસહી કર સે ભસ્મ કરાયા। અસુર જલ ધનતી અતિ બદલાઈ, શંકર સે ઉન કિન્હી લડાઈ। હાર પાર શિવ સકલ બનાઈ, કિન સતી સે સલખલ જાઈ। સુમિરન કી તુમ્હે શિવરાની, બતલાઈ સબ વિપત કહાની। તબ તુમ બને મુનીશ્વર જ્ઞાની, વૃંદા કી સબ સૂરત તી ભુલાની। દેખ તીન દનુજ શૈતાની, વૃંદા આય તુમ્હે લપટાની। હો સ્પર્શ ધર્મ ક્ષતિ માની, હના અસુર ઉર શિવ શૈતાની। તુમને ધ્રુવ પ્રહલાદ ઉબારે, હિરણ્યાકુશ આદિક ખલ મારે। ગણિકા ઔર અજામિલ તારે, બહુત ભક્ત ભવ સિંધુ ઉતારે। હરહુ સકલ સંતાપ હમારે, કૃપા કરુ હરિ સિરજનહારે। દેખહું મેં નિજ દર્શન તુમ્હારે, દીન બંધુ ભક્તન હિતકારે। ચાહતા આપકા સેવક દર્શન, કરહુ દયા અપની મધુસૂદન। જાનુ નહીં યોગ્ય જબ પૂજન, હોય યજ્ઞ શ્રુતિ અનુમોદન।
શીલ દયા સંતોષ સુલક્ષણા, વિદિત નહીં વ્રત બોધ વિલક્ષણા। કરહું આપકા કિસ વિધિ પૂજન, કુમતિ વિલોક હોત દુઃખ ભીષણ। કરહું પ્રણામ કૌન વિધિ સુમિરન, કૌન ભાંતિ મેં કરહું સમર્પણ। સુર મુનિ કરત સદા સેવકાઈ, હર્ષિત રહત પરમ ગતિ પાઈ। દીન દુખીન પર સદાય સહાઈ, નિજ જન જાન લેવ અપાઈ। પાપ દોષ સંતાપ નસાવો, ભવબંધુત સે મુક્ત કરાવો। સુત સંપત્તિ દે સુખ ઉપજાવો, નિજ ચરણ કા સદા દાસ બનાવો। નિગમ સદાય વિનય સુનાવે, પઢે સુને સો જન સુખ પાવે। ઇતિ શ્રી વિષ્ણુ ચાલીસા। તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતા રહેજો મિત્રો, તો અચૂકથી તમારા મનોકામના પૂર્ણ થશે.